શ્રાવણ માસના ત્રીજા સોમવારે ઉજ્જૈન મહાકાલેશ્વરમાં પાવન ભસ્મ આરતી ભવ્ય રીતે યોજાઈ. શ્રાવણ માસના ત્રીજા સોમવારે ઉજ્જૈનના મહાકાલેશ્વરમાં પાવન ભસ્મ આરતી ભવ્ય રીતે યોજાઈ. ઉજ્જૈનના પ્રસિદ્ધ શ્રી મહાકાલેશ્વર મંદિર ખાતે પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારે ભસ્મ આરતીના ભવ્ય આયોજન થતું આવે છે. અનેક ભક્તો અને દર્શકો સાંભળવા માટે અહીં ભેગા થાય છે, જ્યાં વિશેષ વૈદિક વિધિઓ અને આરતીઓની વિધિ કરવામાં આવે છે. આ આરતીમાં ભાગભસ્મનો ઉપયોગ ખાસ રૂપે ભગવાન મહાકાળને સમર્પિત કરવામાં આવે છે, જે દર્શાવે છે કે અસ્થિ અને પરીક્ષણ વચ્ચે શું ભાર છે. આ વિધિ ભક્તિ અને આધ્યાત્મિકતાનું સુમેળ છે ને દરેક વર્ષ શ્રાવણ માસમાં વિશેષ ધૂમધામથી મનાવવામાં આવે છે. શ્રી મહાકાલેશ્વર મંદિર પ્રશાસન દ્વારા પણ ભક્તોને આરતી નજીકના સજા અને વ્યવસ્થિત રીતે દર્શન કરવાની વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવે છે, જેથી મોટી સંખ્યામાં ભક્તો સરળતાથી અને ભક્તિભાવપૂર્વક આ ધાર્મિક વિધિનો લાભ લઈ શકે. આ સાથે કોરોના કાળ બાદ ભક્તોનો ઉત્સાહ ફરીથી જાગ્યો હોય તેવા સંકેતો જોવા મળે છે. આ મંદિરમાં ભસ્મ આરતીનું આયોજન દર વર્ષે લાખો ભક્તો અને દર્શકો માટે આધ્યાત્મિક ઉર્જા અને શાંતિના સ્ત્રોતરૂપ હોય છે.